ઓ એલા ભાઈ, પેલા બે વડાવો પણ
હે, ચોપડામાં લખાઈ ગયું, કરી દેવાનું. હળો ચાલો, તે કોણ બોલો.
પેલા બે વડાવો.
બુઆ, હવે માતાનું નામ લઈને ખાવાનું ચાલુ કરજો. આ માતાનો હવે વ્યવહાર કરી દઈએ. ડખો તો કરેલું કરતો ઝાપડી કોથા છે. રેડી? બસ તાણે તાઈ જાઓ, યાદ કરાવતું રહેવું.
એ ભાઈ.
બોલો, શું થતું હતું? હે, કેટલા મહિનાની બાદ હાલે? હે, તેર મહિના. બસ તાણે હવે મહિને મહિને આવવાનું અને માતા પર ટેક રાખવાનું. હવે દાડો ચડશે. રેડી? એ રેડી રે, વીર ઉભો રહે થાય. કાલ જઈને શોર્ટ નોખશું, અત્યારે કર દઈ ત્રાફડ બંધ થઈ જાય. અને આ પૂરું કરે વીર મારા તર વીર ભેળે એક માતા છે બેહાડવી પડશે. રેડી? બોલો ભાઈ, સેવા ગોમના સેવા છો? મીર એક દોરો બોધો માતાજી નામથી અને બે અગરબત્તી રોજ કરજો, મટી જાય. રેડી? ચલો, આકલ વીર નહીં આવે છે, વીર નહીં આવે છે. એક દોરો બોધો, રોજ બે અગરબત્તી કરજો, મટી જાય. બોલો ભાઈ, હું આ શું છે? તો કોલા એક બાપુ બે અગરબત્તી કરવાનું કીધું વગર ભાઈ મટી જાય. જો આશીર્વાદ.
એ છે ભવાળું કયા ગોમના ભાઈ? ગઢશી છે. અવાજ નહીં ભાઈ, મોઢું બંધ રાખીને રહો, નકર આશા ઉતરી જાઓ પ્રેમથી. શું નામ છે ભાઈ તારું? કિરણ. શું એમ છે તાર બાયડી ઉપર? જો દુનિયામાં જેવ શું કોટા અને જગતમાં જબરી જોરાવર માતા છું. આ ધણી એમ કે છે તારો ચોક બીજે ડખો છે,
અલા બેહી જાઓ ભાઈ, બેહી જાઓ.
તારો ગરધણી એમ કે છે કે તારો ભાઈ બીજે ચોક ડખો છે, આ હું એના મનમાં વેમ ભરાઈ ગયો છે. બોલ ભાઈ, ક્રોધની તારા માનસિક બીમારી છે તને, પણ ક્રોધ આવે ખંચરવા નાખો, ભેળા થઈને ઠંડો થઈ જાય. આ થઈ હતો એ તો બાપડીને હેરાન કરી કરીને કાઢીએ તો માતાની ભલાઈ હોય કે હું હાસી હોય તો મને માતા પોકશે, હાસી હોય તો મને કોઈ નહીં થાય, તું ખોટો અત્યંત માતા પોકશે. આ માતા પહોંચી છે એમાં
ખમા ખમા બે.
એ બાયડી ઉપર તો હગા એના ભાઈ ઉપર આરોપ આલ્યો તો ઓણે કે તારે તાર ભાઈને ડખો છે. બોલ, એ તું હાલવો વાળું બીજો તને એ બાયડી રોતી રોતી મને દાપડીને ભણાયું બોલી કે તું મારી મોહા મોહાલની ઝાપડી હોય, આ તો મારો ગરધણી એમ કે છે કે હગા ભાઈ યાર તાર ડખો છે ને લફડું છે, જો હું ખોટી હોય છું માતા તો મન પોક છે, એ ધણી ખોટો હતું માતા ધણીને પોક છે. એ દાડાને વળજી છે તને, અને એ દાડાને વળજી એ ખરી છે. જોવી છે તાર માતા એ? બોલ, તાર જોવી તો બોલાવું હાલ તરત જ હોય.
મા મા
મારી જોગમાં તું આરોપ આલ્યો હોય અને એ આરોપમાં તો માતા વળજી હોય ને વળજી એ હાસી વળજી હોય, અને હું મોરાલની માતા કહેતી છું કે આ બે જણામાં કોઈ બી ન કાઢે, ઘડી બે ઘડી એક આખોટો કરીને ન પડે તો દુનિયામાં તો જવું માતા તો ઝાપડી મટી જાય. હાય ભાઈ, તું ડખાવાળી માતા હોય ને એનો આરોપ આલ્યો ને કુંવાસી ઉપર આલ્યો હોય ને ઘડી બે ઘડી તો આખોટો કરીને ન પડે દુનિયામાં તો જવું માતા મટી જાય. ભાઈ આ બોડી તું આરોપ પાલ્યો બોધી હું કરવા રહે છે? કઈ કે આખોટો કરીને દુનિયામાં ડેરું છે. અને જગતમાં તું માતા હોય ગરીબે ગરીબ તો કદાચ ખોટા આરોપ પાલ્યો અને આ કુવાસીના કોઠે તો આખોટો ન મંડાવ, જગતમાં તો અખત ઝાપડી મટી જાય. કે કદાચ જૂઠા આરોપ પાલ્યો હોય દુનિયામાં તું માતા હોય, ગરીબે ગરીબ રોમ લઈને ધોળવા ના ઉતરે, દુનિયામાં તું જવું માતા મટી જાય. આ મારી આ હાથો રંગ લઈને હાથો નાકો લઈને બોલી લા કે લ્યા કરધણી તું ખોટો છે, હું માતા ખોટી નહીં. અને ગરીબે ગરીબ રંગ ના રાખું તો મારું નામ ઝાપડી નહીં. જો આ કુવાસી ત્રણ ત્રણ વાર વખો પાડ્યો હોય, ત્રણ ત્રણ વાર હેરાન કરી હોય, કહેતો હોય જાતી રહે જાતી રહે રાખવું નહીં, અને તારો ડખો હોય અને તું માતા ખરી હોય તો ગરીબે ગરીબ આખોટો કરીને ધૂળવા જો વખત તું ના ઉતરે તો દુનિયામાં તું ઝાપડી માતા મટી જાય. આ મળી આ તું આખોટો કઈ ઉપર ને ખબર પડે ધણી કે માતા છે તું. નકર મોણન ખબર શું પડે, આરોપ પાલતા વાર કરી છે નહીં આર્યો, એટલે બીજી વાર આરોપ પાલશે. આ મળી એ જૂના બૈરાના ડખાની માતા હોય એના ઉપર ખોટો આરોપ આલ્યો ને એની માતા તો આ વખામ પકડીને ઊભી હોય તો મારી ઘડી બે ઘડી ભગવાનનું નામ લઈને આખોટો મોડી ધૂણવા ઉતરજે. આ મોડી આખોટો કરીને ઉતર, નકર જગતને ખબર શું પડે કાલ કે તારા ભાઈની ખોટી કહે તું માતા નહીં આવે તો એના ઉપર વાતો થાય, પણ તું દેવ હાથું હોત તું ઝાલ્યું ના રહેતું, માતા ખરી હોત તું બોધી ના રહેતી, અને આખોટો કરીને ધૂણવા ના ઉતરે તારું નામ અખત નહીં. આય ભાઈ બોલ, કોઈ કેવું છે?
કોઈ દાડે કાંઠો કોઈ દેવા આવેલો નથી આજ દિવસે આ કોઈ નથી આવ્યો.
બોલ. સારું થઈ જાય, પણ હવે હોય ધોકો જોવે છે, બીજું કોઈ જોતું નહીં.
આગુ તોડવાની આરે બેઠો, આગુ તોડવાની આરે બેઠો, આ નમો તો મારે તોડવું નહીં પણ મને ક્રોધ આવે કે નહીં?
શું કરવાનું ભાઈ તને?
એટલે મને એવું થઈ જાય.
પણ તો તારી માન તો ગાળું જતોય નહીં. ઓન કે તાણે ઓન ડખો છે તાણે ઓન શું કરવા કે તને ક્રોધ આવે તો તાર બાઈ તારી મા ઉપર આવો હોય ને તને ક્રોધ.
પણ મને કોઈ ફોન નહીં હોતી.
પણ ફોન ઓય મારે પેલું ફોન ના રહે ને એ ફોન રહે તારા ભાઈ. આ તો હુર ઉપાડે કે બેટી બોલશે નહીં તો દાહે
તો તમારે સુધરે
રાખવી પડે.
અને સુધરે માં કોઈક રસ્તો કરી ગયા હવે.
તો બીજો તો તારો બાપે નહીં હાલે, બીજી હાલે પાસ કે કેટલા સોડ્યા કે બે, તો હવે ત્રીજી કોણ હાલે તને?
બીજી આલે એમને નખા ઉડી એમ એમ કાઢી અમને.
બેઠો છે ને ફારૂકભાઈ ઘડી એ ફારૂકભાઈ હું આજીજી કરી માતાજીને.
સુરતમાં હીરા કહે, સુરતમાં હીરા કહે, કોમે સારું કરે.
પછી કે હીરા કહે કોયલો કહે, હીરો હીરો બને તાર કોમ આવે કે? બે અગરબત્તી ચાલુ કર, આજથી ઘરમાં સુખ શાંતિ થાય. એક લીંબુ એક મુઠ્ઠી અડદ માથ ફેરવીને બાર પોત દેવાના.
એને હારીમાં
હા હા રેવો પોચ રવિવાર અને પોચ રવિવાર તારા ઘરમાં મજા થઈ જાય.
કેટલા રૂપિયા ભરવાનું?
માતા કે તાર કરવું
એને ગમત નહીં.
તારે એનો એ જ ડખો છે ભાઈ. તું ભેળી છે ઓના હા હા કરવા વાળી. તું હવે મને હા મત કહેવાય રેવા દે. પણ તે તો ઘટાઈ જ છે ભેળી રહી, શું કરવા હાસી થાય છે? તું હરતવી થી હોત પેલી બાયડી ના કાઢે, તું હરતવી શી હોત પેલી બાયડી ના કાઢે. પણ તે કીધું ગાડા તાણ બીજી લાવશું.
માતા એક મારે જમીનનો પ્રશ્ન પડ્યો, મારે જ નહીં મળતો, ભાઈઓને ડખામ પડી ગયેલો.
માં જવાનો રસ્તો તારા ભાઈ તારા કાકા તને લે જા. બોલ બે બે અગરબત્તી કરી થઈ જાય.
કયો નંબર છે ભાઈ?
એનો કે કે માતાને મને
મોડું થાય છે શેઠે
તો તું એનો તારે
અમારે
બોલ ભાઈ
બોલ ભાઈ, ઝડપ કર.
દવાખાનું બંધ થઈ ગયું. ઝઘડા કોને થાય? શું શું કરવા પાછી વળે તો લઈને માથું ફોડ ના ચાર મહિના સેવા ઓરી કરશે, એમાં તો વાત છે. માતાઓ ઝઘડા ના કરાવે ભાઈ. આ શેકડો લોબો છે એના ખેલ છે. દેવનું કોમ છે ધૂણવું, આખોટા કરવા, દોતકુર પડીદામાં બીમારી કરવી, વખવા આવો, ગોળીઓ લોટ ન મટે એ કોમ દેવનું. આ તરી અમારે બાયડીને ઘરવાળો લડાય છે એ તમારા કર્મ છે.
દવાખાનું ભરી ભરીને તો થાકી રહ્યા છો અને આ દુખાવો છાતીમાં થાય છે. રવિવાર ભર્યા છે તો જીવન વાતનો દવાખાને જવું નથી પડ્યું પણ હજી દુખાવો થોડા
દવાખાનું બંધ થઈ ગયું એનું નામ દેવ. કાળા કુકવો ચાલુ છે, તારે દબણ લોબી હશે, બાયડીને ત્યારથી લોબી હશે. એ માતા હું કરે મટવું તો બે બે મટી જાય, એક ના મટે. એટલે દેવનું હતું એ મટી ગયું, પણ તમારું મોણાનું છે એના મટે.
દેવનું શું થઈ અમે હવે કરવાનું
બે અગરબત્તી ચાલુ
ચાલુ છે. અગરબત્તી પાંચ રવિવાર ભરી છે, ચાલુ છે.
ચાલુ રાખ અગરબત્તી,
અમારી કુળની માતા જઈ છે, કુળની માતા.
હજે ચાલુ રાખે એમ કહું છું તને.
અગરબત્તી ચાલુ રાખ ભાઈ.
બધી રીતે સુખ શાંતિ થઈ જાય કે ભાઈ આ તો હવે બધી રીતે મજા પછી આવવાની વાત મટી જાય ભાઈ. વિશ્વ રાખમાં ઉપર. બોલ ભાઈ. થયા ગોમના પ્રજાપતિ ગબારી લે. શિકોતર કોણ પૂજે છે ભાઈ? શિકોતર કોણ પૂજે? બીજું ઘર છે ને મોડ્યું. એક હગા અકબરનો ડખો, કુળની શિકોતર માતા ગોગો, અને એક બહારની ભૂમિ, જગ્યા બીજા નહીં મુનામો. કીધું ને, એક ભૂમિનો ડખો, ગોગો શિકોતર, અને એક હગા અકબરની વાતો. આટલા ડખા પડ્યા છે. બે અગરબત્તી ચાલુ કરો ને મા ઉપર વિશ્વાસ મેલ્યો. દુનિયાનો ધંધો તમને જગતમાંથી તમને મળે અને કોઈ ત્રીજો ધણી આવીને એમ કે આ કામ કરો ને આથી તમારે મજા અને પગાર ધોરણ સારું થઈ જાય તો માતા કે તમારે કરવું. એ એક લીંબુ એક મુઠ્ઠી અડદ લાઈન ઢોરા ઉપર ફેરવીને બહાર બોજ જવાના. ઢોર મરવાનું બંધ થઈ જાય, કારણ કે એ જગ્યા ખરાબ આની. તમે વાળો વાળ્યો છે, બરોબર છે ને? ખેતર નહીં ને પણ એ ખરાબાની જ છે ભાઈ. આટલું કરો એટલે શાંતિ તમારે. લીંબુ એક મુઠ્ઠી અડદ એક રૂમાલ લઈને મોં લઈને બોધી અને ઘરની બહાર લટકાઈ ગયો એટલે તમારે સુખ શાંતિ.
એક મહિને. હા, બે અગરબત્તી ચાલુ રાખો. ના, ઉપવાસ કરી દેવાનો.
રવિવારનો ઉપવાસ કરી દેજો.
બોલે ભાઈ, શેનો ધંધો છે? મેલડી છે. મેણી મેણું પૂજો, મજા થઈ જાય. મેલડી રહુ આછી ઘરની ગંઢિયાની બાપ દાદાની છે અને પૂજવી પડશે. બે અગરબત્તી ચાલુ રાખો, મા ઉપર વિશ્વાસ રાખો. રેડી? બધી રીતે રેડી થઈ જાય એટલે માતા કે કરવું. પવન એ માતાનો જ આવે છે. રેડી? બોલો ભાઈ, બે અગરબત્તી ચાલુ રાખો ભાઈ, મટી જાય. હા, ઓકે, મટી જાય એટલે બસ મને પૂછો. કેટલા ટેક ચાલુ રાખો. રેડી? વિશ્વાસ. હા હા, ટેક રાખો, થઈ જાય. વિવાહ થાય, થઈ જાય. માતા પર વિશ્વાસ મિલ્યો, આગું થઈ જાય. નહીં નહીં,
મહિને, એક મહિને.
આપણે હવા મહિનો અગરબત્તી કરી, અમારે ડાયાલિસિસમાં નતું ઉતરવું પડ્યું. ફિસ્ટુલાના મશીને કરાયેલા એમના અમને હાથમાં અત્યારે અગરબત્તીથી અમારે સારું હોય, પણ તમે કીધું હતું રવિવાર ભરજો, એ અમારથી નથી ભરાણા. અમે બે વખત એડમિટ કરવા પડ્યા ઓપરેશન માટે. પણ હા, આ રવિવાર નહીં ભરાણા.
એ તો ભરવા પડે.
બે વખત મારે આવવાનું નતું અને બે વખત એડમિટ હતા અને ઘરે રાખવા પડ્યા હતા. પણ એના કરતો રિઝલ્ટ સારું. બધા ડોક્ટરો હાથ ઊંચા જ કર્યા હતા બે કિડની માટે.
બે કિડની માટે ડોક્ટરે હાથ ઊંચા કર્યા હતા અને કિડની હારી થઈ ગઈ.
બે કિડની અત્યારે મને એમ લાગે મહિનાની દવા આલી એટલે સારી છે.
ના ના, ખાલી ઊભો થવા દે મને.
બરાબર.
અમારે કાલ વળી બતાવવાનું ચેકઅપ માટે જવાનું હોય, પણ આજ રવિવારના
રવિવાર તો ભાઈ ભરવા જ પડશે તારે. એનું કારણ છે કે વખો આવે તો હોસ્પિટલ તો જતું રહેવાય, આપણે હોસ્પિટલ જતું રહેવાય, પણ આપણે મંદિરે નથી જવાનું. જો કે દવા હોસ્પિટલની કામ નથી આવતી, દુવા મંદિર નહીં આવે છે.
અગરબત્તી હું પ્રેમથી કરું, મને મને સારું રિઝલ્ટ મળ્યું એમ.
સમજે ને? વિશ્વાસ રાખો.
એટલે રવિવાર ભર્યા પછી નોંધાવું કે અમારે શું પ્રોબ્લેમ હે
તું જ્યાં સુધી તારા રવિવાર પૂરા થાય પછી નોંધ નોંધાવજે.
પછી નામ નોંધાવું ને?
જય માતા.
હલો. હે માની કૃપા છે તો મોજ મજા, એ રાત દિવસ મારે રોજ એ રજા છે. સધી માની કૃપા મારે હાવ ભુવાજી મોજ મજા. એ મારી અરજ સુણી અમતણી અને તમે ભગવતી રે જોજ બે. એ મારી દઈતા વિડારણ દેવીયું, એ મારી માતા કરજો મે. મારી દુઃખ હરણી કુળદેવી હન કરણી કરણી કરને સહાય. એ મારી જાહર જગમાં જોગણી, એ મારી પરગટ તું રવરા. તોય રીત જો સિદ્ધિ જો અષ્ટ નવનિધિ જો વંશ में વૃદ્ધિ જો બાકબાની, હૃદય में જ્ઞાન દો, ચિત્ત में ધ્યાન દો, અભય વરદાન દો શંભુરાની. દુઃખ કો દૂર કરો, સુખ ભરપૂર કરો, આસ સંપૂર્ણ કરો દાસ જાની. એ સજન સહિત દો, કુટુંબ સે પ્રીત દો, જંગ में જીત દો, શ્રી ભવાની મારી જંગમાં જીત દો શ્રી ભવાની. સમગ્ર સૃષ્ટિનું જે સંચાલન કરે એ બી ભગવતી આઈ સતીમાં મેલડીના સાનિધ્યમાં ભગવતીના ચરણોમાં વંદન, પૂજ્ય C N ભુવાજીના ચરણોમાં વંદન, જેમના ઉપર ભગવતીની કૃપા. હજારો માણસો આ જગ્યામાં મેં મારા મિત્ર રામભાઈ, પ્રવીણભાઈ આ બધા દ્વારા સાંભળ્યું
ભુવાજી, હું આવતીકાલ મારો કાર્યક્રમ છે ત્યાં નાના કપરા. હું આવતો તો રામભાઈ મારા મિત્ર છે, તો મને ડીસા મારે રોકાવાનું હતું, પણ અમારે કે માતાજી જાવ તો હું ચાર છું. મેં કીધું મારે આવવું છે ભગવતીના દર્શન કરવા. એટલે હું મારી જાતને ભાગશાળી માનું છું કે અહીંયા આવ્યો, અહીંયા આવ્યા પછી આ બધો માહોલ જોયો અને એક ચારના દીકરા તરીકે મને બહુ અતિ આનંદ થયો. આપ સૌ અહીંયા શ્રદ્ધાનું ભાતું લઈને આવ્યા છો અને ભગવતીની એવી ભુવાજી ઉપર કૃપા છે કે આપના અટક્યા ઉકેલે છે, આપના કાર્ય થાય છે. આજે હડાહડ કરોડમાં માણસ માનવા તૈયાર નથી અને હજારો માણસો અહીંયા આવે તો બાપુ સમજી લેવાનું કે કોઈક શક્તિ કામ કરે છે. પંદર મિનિટથી હું અહીં બેઠો, બધું જોયું, સારું લગાડવાની વાત નથી, પણ એક ચારણ તરીકે, ગઢવી તરીકે, એક સાહિત્યકાર તરીકે, એક શિક્ષક તરીકે ભુવાજી આપને એટલું કહીશ કે હું પાંત્રીસ વર્ષથી બોલું છું, કોઈ દી હલકું નથી બોલ્યો, હલકી વાત નથી કરી મેં સ્ટેજ ઉપરથી કોઈ દિવસ, કારણ કે મને ખબર છે હું ગઢવી છું, હું શિક્ષક, મારી નોકરી હતી અને હું કાયમ કહું છું કે વજન વગરની વાત નકામી, ભજન વગરની રાત નકામી, બંધારણ વગરની નાત નકામી અને માણસાઈ વગરની જાત નકામી. એટલે હું મારી જાતને ભાગશાળી માનું છું, સાહિત્યકાર છું, આખી જિંદગી ખોટા વખાણ કરી કરીને ધંધો કર્યો છે. એટલે અમારી વાણી દોષ લાગે, એ દોષ લાગેલી વાણી માટે અમે ઠેકાણા ગોતતા એ વાણીને પવિત્ર કરવા માટે, અને મારા માટે આજ આ પવિત્ર જગ્યામાં ભગવતી આઈ સદીમાં મેલડીના સાનિધ્યમાં ભુવાજીની હાજરીમાં મને વાણી પવિત્ર કરવાનો મોકો મળ્યો છે. પહેલો તો ક્ષમા માગી લઉં, કારણ કે આપ બધા જે આવ્યા છો અને હું વધારે સમય લઉં એ વ્યાજબી સર નથી. ક્યારેક ગમે ત્યારે હુકમ કરજો ભાઈ પ્રવીણભાઈને, રામભાઈને, આ બધા મિત્રોને કહેજો તો હું મારી જાતને ભાગશાળી માનીશ. ધન્યવાદ, આભાર, જય માતાજી, ભારત માતા કી બોલ, સતીમાં મેલડી માત કી. ધન્યવાદ, આભાર.
ઉભા રહેજો કે.
વિશાલ.